તો ફાઇનલી મિત્રો, જો ફરવા આવીએ પહાડોમાં, જો નદી નાળા જોવાનો. ફાઇનલી મિત્રો, ગુફામાં જયસુખભાઈ પેલા જાય છે, માંગત ગુફા. તો ફાઇનલી મિત્રો, જગદીશભાઈ અને રાહુલભાઈ આપણને મળી ગયા છે અડધેલી. ઘરે યાર યાર હતા નહીં, પણ અત્યારે મળી ગયા છે. જો અમે કદમગીરી જવા નીકળી ગયા છીએ અને કમળાઈ માતાજીનો ડુંગરો પણ અહીં જો બાજુમાં જ છે. તો હાલો તમને થોડીક વારમાં બતાવીએ બધું. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કદમગીરીનો નજારો, કેટલો મસ્ત નજારો છે. અમે જયસુખભાઈ, રાહુલભાઈ અને જગદીશભાઈ આવી ગયા છે. જો ગાડી એનો ગાડીનો અવાજ બદલી ગયો છે, ગાડી હરકી કરે છે. અમે નજારો જોઈ રહ્યા છીએ, એટલો મસ્ત નજારો છે કે વાત પૂછો માં. તમે પણ એકવાર નવરાથીને આવી જાજો. ભાઈબંધ તો બાના કાઢે રાખે, પણ ફરવાનું આવે એટલે ભૂલી નહીં જવાનું, ફરી લેવાનું. પૈસા તો આજ છે ને કાલ નહીં, પાછા પમદી હોય તો વાંધો નહીં, કાલ નથી. તો ફાઇનલી તમે જોઈ શકો છો, તમે નજારો જોવો ખાલી પાછળનો તમે નજારો જોવો મિત્રો, કેવો નજારો છે. ફાઇનલી મિત્રો, તમે નજારો જોવો અહીં લો, કેવો નજારો છે. અહીં જો અમારા મોટો ચાલે છે પાછળ, રાહુલભાઈ પાડી રહ્યા છે. અને પાછળનો નજારો એકદમ જો, એકદમ વાદળા ઉપર જ છે, અમે વાદળા નીચે છે. ફાઇનલી મિત્રો, અમે કમળાઈનો ડુંગરો ચડી રહ્યા છીએ. જગાભાઈ, કેવું ફિલિંગ આવે છે તમને?
અત્યારે તો થોડું થોડું
અટપટું લાગે, ચડવું પડે તો બહુ બહુ પડે બધાને.
ચડવું અત્યારે.
તમે જુઓ રાહુલભાઈ જુઓ, બધાને આગળ છે, તાડ ફાડ માણસ છે ભાઈ, કઈ ન ઘટે. ઉતાવળિયા માણસને શું હોય, જલ્દી પોગી જવું હે. ક્યાં ફોટાનું લોકેશન છે એ બધું એને બધાને જાણવાનું હોય. આઈફોન વાળા માણસ હે ભાઈ, એમાં કઈ ન ઘટે. તો ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ. હવે બૂટ ચપ્પલ કાઢીને ઉપર જવાનું છે. તો રાહુલભાઈ તો આગળ જ રહેશે, તમે જોઈ શકો છો. તો ઉપર તમે જુઓ તો આવો નજારો દેખાય છે. આ એની ઓફિસ છે, આ ઉપરનો નજારો છે, તમે જોઈ શકો છો. અહીં જો જગાભાઈ આપણા વ્લોગ બનાવે છે, એ પણ નજારો જ બતાવે, કેમ કે આ જોવા લાયક નજારો જ છે. તો ફાઇનલી મિત્રો, કમળાઈને ઉપરના ડુંગરા ઉપર કંઈક આવો નજારો દેખાય છે. તો પાછળનો નજારો જુઓ, અને જો ત્યાં દેખાય છે એ પાલીતાણાનો ડુંગરો છે, અહીંથી થોડોક દૂર છે. જો અહીંયા આનંદ માણી રહ્યા છે કેટલાક મિત્રો. અમારા જગાભાઈ તો વ્લોગમાં જ રહેશે આજ, એટલે પણ મજા બહુ આવે છે. અહીં કેટલાક લોકો પણ અહીંયા આવે છે, મજા કરે છે. આજ થોડોક વરસાદની કંઈ એવું છે નહીં, નકર તો વરસાદનું વાતાવરણ હોય તો બહુ મસ્ત લાગે છે. તમને એકવાર વરસાદના વાતાવરણમાં પણ બતાવીશું કેવો લાગે છે. ફાઇનલી મિત્રો, ગુફામાં જયસુખભાઈ પહેલાં જાય છે, માંગત ગુફા છે. તો આપણે પણ જોઈએ નીચે શું છે. મને તો બહુ ડર લાગે છે, પણ જોઈએ શું છે. અંધારું આવે તો માફ કરજો મિત્રો. જો રાહુલભાઈ પણ નીચે જાય છે. હું તો એટલો જાડો છું, ખબર નહીં ગળી કે નહીં ગળી કે. રાહુલભાઈ, કેમ લાગે, ગળી રહ્યા? ના ના, રાહુલભાઈ તો ના પાડે છે, પણ આપણે ટ્રાય પૂરી કરવાની છે. ઓ my God, અંધારું આવી ગયું મિત્રો. ઓહો, કેટલું અંધારું છે મિત્રો, તમે જોઈ શકો છો.
બબે બબે જણા તો આવી શકો છો, બધાનું એક સાથે.
શું છે કિશોરભાઈ?
તારું શું કેવું, ગુફામાં કઈ ડર લાગે એવું છે?
મને અંદર બીક લાગતી, ઉપર પાણા લાગી ન જાય.
તો મિત્રો કઈ ડર લાગે એવું છે નહીં, પણ થોડુંક ઓછું થવાનું ધ્યાન રાખવું, બાકી એમાં કઈ ડર જેવી વાત છે નહીં.
ધ્યાન રાખવું પડે.
તમે જુઓ નજારો,
જાય છે અમે.
ખબર નહીં મિત્રો જયસુખભાઈ ત્યાં લઈને જાય છે અમને પોતાને ખબર ક્યાં જાય છે, તો અમે જઈ રહ્યા છીએ અહીંથી. રાહુલભાઈ આ લગભગ અહીંયા બધા પહેલી વાર જ આવે લાગે.
પહેલી વાર જ હતી.
તો આમ ભાઈ ચારે ચાર છીએ, આમ બે ત્રણ તો પહેલી વાર જ છે.
અમે પણ પહેલી વાર જ આવ્યા.
આ જયસુખભાઈ એક બે વાર આવી ગયેલા છે. જયસુખભાઈ તમે પહેલા આવ્યા તેથી કેવો અનુભવ રહ્યો?
દાદી ભાઈ અહીંયા નહોતા, હું આવ્યો, હું ખાલી મંદિરે જ ઊભો હતો.
ભાઈ એ ભાઈ પણ અહીંયા સીડી ઉપર પહેલી વાર જ આવ્યા છે. જોઈએ હવે સીડી ક્યાં પોગાડે. મન તો લાગે ઓલા પેલા મંદિર હતા ને આપણે ગયા હતા ને ના પોગાડ છે, પણ છતાંય જોઈએ ક્યાં પોગાડે.
મંદિર બને છે.
હવે ગરમીના લોટપોટ થઈ ગયા છે અને જો થોડુંક ઠંડુ વાતાવરણ હોત ને, વાદળ વાળું હોત ને, ઓર મજા આવી જતો.
એને તો ઠેઠ આપણે હેઠેથી ચાલો.
તો મિત્રો થાકી ગયા છીએ એટલે જો બેઠા છીએ બધા, થોડીક વાર આરામ કરી લઈ. નજારો જોઈ જોઈને પણ થાકી જાય ક્યારેક ક્યારેક. હું કેવું જગા ભાઈ,
બરોબર છે, થાકી ગયા.
થાકી ગયા છીએ થોડા થોડા. તો ફાઇનલી હવે ઉપર જઈ રહ્યા છીએ. સીડીઓ થાકે, સડી સડીને થાકી જાય, બીજું કંઈ નહીં. ખબર નહીં આ તો સડી ગયો ઓલા વખતે જુનાગઢની ડુંગરો કેમ સડી ગયો એ ખબર ન પડી. 9999 સીડી. જો પાછળ મારા ભાઈ બનાવી રહ્યા છે. હા સારે પડતી વાતાવરણ જ છે. થાકી ગયો એટલે અવાજમાં પણ થોડોક ફેરફાર આવી જાય છે, પણ થોડુંક ચલાવી લેવું, થોડુંક દોડાવી લેવું. તો મિત્રો જો આ નીચે રોડ દેખાય ને, આ રોડ પાસે અમે આવ્યા છો, આગળ આગળ વયો જાય છે. તો મિત્રો તમે જુઓ નજારો અહીંથી એકદમ પહાડી પહાડ અને એટલું ધુમ્મસ પણ છે, તમે જોઈ શકો છો. જો ઉપર આવીને જો તમે કદાચ થાકી જાઓ તો અહીંયા પાણીની પણ સુવિધા છે, પાણી પણ પી શકો છો. જો જોઈ શકો ભાઈ થાકી ગયા. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો અહીંનો નજારો. જો અહીંથી ઠેકડો માર્યો તો આપણું કાંઈ શું કેવું રાહુલભાઈ તમારો નજારો કેવો?
નજારો
તો વાંધો નહીં. અત્યારે જો હવે જો આમ તો ઠંડુ વાતાવરણ પણ થઈ ગયું, એક નંબર ઠંડુ વાતાવરણ. અત્યારે એમ લાગે કે વાદળની ઉપર છે. રાહુલભાઈ એમ લાગે કે
થોડો થોડો વરસાદ આવે ને બહુ મજા આવે.
તો થોડોક વરસાદના છાંટા આવી જાય ને તો વધારે મજા આવી જાય. અમારો જગ્યા બ્લોગ બનાવે છે, અહીંથી પણ વિડીયો પણ એક નંબર આવે છે શૂટિંગ. નજારો જુઓ તમે મિત્રો, નીચેનો નજારો ઊંચો છે એકદમ. અને અહીંયા બાજુમાં તળાજા પાલીતાણાનો ડુંગરો છે. આમ જુઓ મિત્રો તમે નજારો જુઓ એક. તો ફાઇનલી મિત્રો હવે પાછા અમે રિટર્નમાં પાર્કિંગમાં પહોંચી જઈ. જગ્યા ભાઈ થાકી ગયા ડુંગરો ચડીને?
હા ઓ ભાઈ,
તો વાંધો નહીં મિત્રો, થાકી જાય.
થાકી જાવ પણ મજા બહુ આવે.
મજા મહત્વની છે, થાકવું મહત્વનું નથી.
તો ફાઇનલી મિત્રો, જો ફરવા આવીએ પહાડોમાં, જો નદી નાળા જોવા ન મળે તો મજા જ ન આવે. તો તમે જોઈ શકો છો આવા નદી નાળા કેટલાક આવતા હોય રસ્તામાં આડા. વરસાદ નથી નગર તો આની ઉપરલી પાણી જતું હોય છે. પણ જુઓ તમે, અમારે જો અહીંયા પણ ફોટો અને રીલ્સ બને છે અને બાજુનો નજારો જુઓ તમે. તો હવે અમે જઈશું બગદાણા. તો બગદાણા ભાગશું ને હવે? તો ફાઇનલી મિત્રો, અમે બગદાણા પહોંચી ગયા છીએ. તો રાહુલભાઈ અને જગદીશભાઈ આવ્યા નહીં, કેમ કે એને ઘરે પીણો ટ્રેક્ટર આવી ગયો પીણો ભરવાનું કે વેકરો ભરવાનો, એટલે એ આવી ન શક્યા, પણ અમે પહોંચી ગયા છીએ. તો અહીંથી દૂરથી તમે દર્શન કરી શકો છો. આગળ વિડીયો શૂટિંગની મનાઈ છે એટલે આપણે બગદાણાની. તો ફાઇનલી મિત્રો, અમે દર્શન કરી લીધા છે. અંદર દર્શન કરવા વિડીયો શૂટિંગની મનાઈ છે એટલે તમે દર્શન નહીં કરાવી શકો છો, એટલે તમે અહીંથી દર્શન કરી લ્યો. અને અહીંથી ઉપરલો નજારો પણ તમે જોઈ શકો છો કેવો છે. આ ઉપરથી મંદિરની નીચેનો નજારો આવો દેખાય છે કદી. અને આ પાછળ છે એ બગદાણા ગામ છે, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, અમે જમી લીધા છીએ ને હવે જઈશું ઘરે. તો આજના વિડીયો માટે એટલું જ તે. હવે મળ્યા રહેજો નેક્સ્ટ બ્લોગમાં, મળીશું પાછા. તો બાય બાય.